અને વીસ રૂપિયા શું કામ લઈએ કે કોઈને એમ ન થાય અમે ફ્રીમાં જમીએ છીએ, એટલે ટોકન ચાર્જ ખાલી છે.
જી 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 વાહ.
બાકી વીસ રૂપિયામાં તમને ખબર છે અત્યારે છાશનો ગ્લાસ એક આવે છે.
હમ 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 જી જી
માં રોટલી, શાક, દાળ ભાત, ગોળ, અથાણું અને છાશ
ઓહો, દરરોજ દાળ ભાત પણ હોય છે. હમ હમ હમ
અને ભરપેટ.
હમ
મજૂર વર્ગ વધારે આવતો હોય છે, પણ આટલા જે રૈયા ચોકડી વિસ્તાર છે એની અંદર પાંચ સાત હોસ્પિટલો છે અને નાની નાની ઓફિસો છે જેની અંદર Service કરતો હોય, કોઈ ગામડેથી અપડાઉન કરતો હોય, કોઈ ટિફિન ન લાવ્યા હોય, કોઈ પીજીમાં દીકરીઓ રહેતી હોય, એ આવીને પ્રસાદ લે છે.
જી જી જી
આમાં માણસને એકદમ તૃપ્તિ મળે, ભોજન સરસ મળે આખા દિવસનું. એ લોકોને એમ થાય કે ના, મારે સંપૂર્ણ ખોરાક મારો મળે છે, એ જોઈને આનંદ થાય છે.
બધું ખાઈ જાય જો સાહેબ, મીઠું ન મૂકતા,
બાકી તો બધાને આટલું મળતુંય ન હોય.
હોટલોની અંદર ને બહાર એવા એરિયાની અંદર છે ને, અમારા બજેટની અંદર છે ને આ ફાયદામંદ નથી. તો આ વીસ રૂપિયામાં અમારા માટે સારું છે.
હમ અને ગરમ ગરમ ભોજન પીરસવામાં આવે.
ગરમા ગરમ હો.
હમ
બધું ગરમ.
તો કદાચ ઘરે પણ ન મળે તમને એટલું ગરમ રસોઈ હોય કે સામું માણસ એટલું બધું આમ વ્યવસ્થિત જમી શકે.
અંદર પ્રેમ સમાયેલો હોય ને તો થાક ન લાગે. ફરજ હોય ને, પણ નોકરિયાતને જેમ ટેબલ ખુરશી ઉપર બેહવું જ પડે ને લખવું પડે તો થાક લાગે.
વાહ.
I am seventy seven year old.
ભાત, શાક, રોટલી, ગોળ અને છાશ.
હમ જી અલગ અલગ હોય.
રોજ શાક બને, ગુરુવારે કઢી ખીચડી હોય છે, રોજ અલગ અલગ હોય છે.
વાહ.
હું બીએસએનએલમાં હતી અને રિટાયર્ડ છું અત્યારે.
હા હા રિટાયર્ડ છો અને અત્યારે સેવા આપો છો.
હા, રિટાયર્ડ થઈ ગયા છું એટલે અત્યારે સેવા આપું છું.
જે લોકો બીજાની ભલાઈ કરવાનું પસંદ કરે છે તેના માટે તેની ભલાઈ માટે જગતની સર્વ વસ્તુઓ કામ કરે છે. આ જ સૂત્ર છે તે અહીં તમને જોવા મળશે. અને હાલ અમે rajkot ના રૈયા ચોકડી બાજુ પાસે આવેલું છે સમર્પણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, ત્યાં છીએ અને તમને આ રસોડું દેખાતું હશે. આ કોઈ લગ્નની રસોઈ નથી બનતી કે કોઈ કહી શકાય કે એવી રસોઈ નથી બનતું, પરંતુ આ તો સેવાનો રસોડું છે અને અહીં લોકો માટે છે તે સેવાનું જે કહી શકાય કે રસોડું ધમધમતું રહે છે. વીસ રૂપિયામાં ભરપેટ ભોજન મળી રહે છે. આજકાલ આપણે જોઈએ છીએ કે ભોજનના ભાવ પણ આસમાને ગયા છે, ત્યારે ભાવથી ભોજન આપવું આ સમર્પણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છે. ત્યારે આપણી સાથે અહીંના જે વ્યક્તિ જોડાઈ ચૂક્યા છે, શું નામ છે સૌપ્રથમ તમારું?
Rasikbhai Bhojani.
Rasikbhai, શું કહેશો કે વીસ રૂપિયામાં ભરપેટ ભોજન દરરોજ બપોરે અહીં મળી રહે છે? અનેક લોકો અત્યારે ભોજન લઈ રહ્યા છે, પ્રસાદ લઈ રહ્યા છે અને જે રીતે રસોડું છે ચાલુ છે, ઘર જેવું ભોજન બને છે.
ચોક્કસ
શું કહેશો, કઈ રીતે શરૂઆત થઈ, ક્યારથી શરૂઆત થઈ અને શું શું હોય છે દરરોજ, કઈ રીતે જમવાડવામાં આવે છે?
દરરોજ અગિયારથી બે, એટલે કોઈ રહી જતું હોય તો અઢી વાગી જાય, ત્રણેય વાગી જાય.
હમ જી જી
અને આ બધાય ફક્ત માત્ર ને માત્ર સેવાથી કરવામાં આવે છે.
હમ
રોકડા પૈસા લેવામાં આવતા નથી અહીંયા કોઈના.
હમ
અને જે કાંઈ વસ્તુ જોતી હોય એ વસ્તુ પહોંચાડવાની રિક્વેસ્ટ આગળ બોર્ડ ઉપર મૂકેલી હોય, એમાંથી કોઈ પણ દાતા આવ્યું હોય અને વાંચી લે એટલે એને એમ થાય કે મારે ગોળ મોકલવો હોય, ચોખા મોકલવા હોય, રાશન કોઈ પણ જાતનું, એ અહીંયા ના પૈસા નથી લેતા.
હમ હમ ઓકે. હમ પૈસા નહીં લેવાના, ખાલી દાતાને કોઈ પણ જાતનું ભોજન દેવું હોય.
હા, અમે રાશન પાંચ કિલો ચોખા હોય તો પાંચ કિલો ચોખાની પહોંચ આપી છે, પાંચ કિલો ગોળ આવ્યો હોય તો પાંચ કિલો ગોળની પહોંચ આપી છે.
હમ ક્યારથી શરૂઆત થઈ છે?
લગભગ દોઢેક મહિનો થઈ
હમ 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 શું કહેશો, કેટલા લોકો દરરોજ જમવા આવતા હોય છે?
ગયો.
કેટલા લોકો જમવા આવે છે દરરોજ?
અત્યારે લગભગ એબાઉટ ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયા, સાડા ત્રણસો.
ઓહો, દરરોજ.
હા, દરરોજ.
હમ અને ભોજનમાં શું મેનુ હોય છે?
ભોજનમાં રોટલી, શાક, દાળ ભાત, ગોળ, અથાણું અને છાશ
ઓહો, દરરોજ દાળ ભાત પણ આવે છે. હમ હમ હમ
અને ભરપેટ
હમ હમ ભરપેટ, જ્યાં જેટલું જમવું એટલું.
ભરપેટ એઠું મૂકવાની મનાઈ છે, બાકી બધે છૂટ, જેટલું ખાવું એટલું.
હમ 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 ક્યાં ક્યાંથી લોકો જમવા આવતા હોય છે? ખાસ કરીને કયા કયા પ્રકારના કામો કરતા હોય છે?
આમ તો સામાન્ય રીતે મજૂર વર્ગ વધારે આવતો હોય છે, પણ આટલા જે રૈયા ચોકડી વિસ્તાર છે એની અંદર પાંચ સાત હોસ્પિટલો છે અને નાની નાની ઓફિસો છે જેની અંદર Service કરતો હોય, કોઈ ગામડેથી અપડાઉન કરતો હોય, કોઈ ટિફિન ના લાવ્યા હોય, કોઈ પીજીમાં દીકરીઓ રહેતી હોય,
જી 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 ઓહ
એ આવીને પ્રસાદ લઈએ છે.
જી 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 તો કહી શકાય કે નોકરિયાત વર્ગ અને હોસ્પિટલના લોકોને પણ આનો ફાયદો મળે છે.
હા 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 અને કોઈ આમાં ભેદભાવ નથી કે મજૂરને જ જમવાનું છે એવું, કોઈ પણ welcome એની ટાઈમ.
હમ હમ હમ
અમે ઉપર લખ્યું છે આવો ભગવાન આવો.
જી જી વાહ. તો ક્યારે દરરોજ બપોરે આ ભોજન છે તે આપવામાં આવતું હોય છે?
એ ગયા છે બે.
હમ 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 શું કહેશો, કેટલા વર્ષથી તમે આમાં જોડાયેલા છો?
હું સ્ટાર્ટિંગના બીજા દિવસથી સેવા આપું છું.
હા. હમ આમ થાક ન લાગે? કારણ કે આટલા બધા લોકોને દરરોજ જમાડવાના, ઘર જેમ જમાડવાના.
એની અંદર પ્રેમ સમાયેલો હોય ને તો થાક ન લાગે. ફરજ હોય ને, પણ નોકરિયાતને જેમ ટેબલ ખુરશી ઉપર બેહવું જ પડે ને લખવું પડે તો થાક લાગે.
વાહ
I am seventy seven year old.
વાહ. તો અને તમે અહીં સેવા આપો છો. હમ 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 શું કહેશો કે આ કેટલું જરૂરી છે? કારણ કે આજકાલ આપણે જોતા હોઈએ છીએ કે અનેક લોકો ભૂખથી પીડાતા હોય છે. આજકાલ ભોજનના ભાવ પણ વધી ગયા છે. આપણે કોઈ હોટલમાં જમવા જઈએ છીએ તો ભાવ છે તે આસમાને પહોંચી ગયા છે.
ચોક્કસ.
ત્યારે તમે જે રીતે ભાવથી જમાડો છો એને લઈને શું કહેશો, કેટલું જરૂરી છે આ?
એમાં એવું છે સાહેબ કે એક તો ચોમાસાની સિઝન ચાલે છે, કોઈ મજૂર છે, કોઈને રોજીરોટી બંધ હોય વરસાદના લીધે, અન્યથા કોઈના ટિફિન Service કરતા હોય ને ટિફિન ન આવ્યો હોય ગામડેથી, અને કોઈ નાના માણસો કોઈ પણ એક્સ વાય ઝેડ ગમે એ આવે અને ખૂબ લાભ લે છે.
હમ જી હમ હમ જી હમ હમ હજુ વધારે આવે તો પણ વાંધો નથી.
અને અમે એ છીએ કે આથી વધે, હા વધારે આવે Welcome.
હમ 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 હમ
અમે અનેક ગ્રુપમાં હાલ જે જમવા આવે ને એને એમ કહે કે અમારો ઓલો ફોટો પાડીને તમે જે કોઈ મજૂર વર્ગના ગ્રુપ ચાલતા હોય એમાં એ શેર કરો.
હમ હમ તો આપણી તો આ સોરઠી ભૂમિ છે, સૌરાષ્ટ્રની ભૂમિ છે, હંમેશા ઉચેરી રહી છે, ઉજળી રહી છે, કારણ કે અહીં છે જે ભૂખ્યાને રોટલો ને જે ઓટલો છે તે હંમેશા મળી જતા હોય છે. ત્યારે આવો અન્ય લોકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીએ. શું નામ છે તમારું?
સુનિલ.
શું કહેશો સુનિલભાઈ, તમે અત્યારે અહીં ભોજન લેવા આવ્યા છો, કેવું લાગે છે?
સારામાં સારું.
સારું ભોજન. દરરોજ આવો છો?
દરરોજ.
હમ હમ.
કેમ કે આમ બહાર ગામનું રહેવા છતાંય જો અમને અહીંયા ભોજન મળી રહી છે તો સારામાં સારું છે.
હમ શું કામ કરો છો તમે?
અમે હર કોઈ કામ કરીએ, કડિયા કામ છે, કારખાનાનું કામ છે, અલગ અલગ બધા કામ કરીએ છીએ, જે મળે એ કામ કરી લઈએ છીએ.
હમ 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 હમ
તો બહાર ગામથી રહેવા છતાંય જો અહીંયા અમને મળી રહી છે જમવાનું અને સસ્તા બજેટમાં, તો ફાયદામંદ છે.
હમ અને વીસ રૂપિયામાં ભોજન મળે છે, કેવું આ કેટલું જરૂરી છે આ વસ્તુ તમારા માટે?
એક નંબર છે. કેમ કે બહાર ગામથી રહેવા આવે અને જો બહાર ગામથી કામ ધંધો કરવા આવે એના માટે એક સારામાં સારી તક છે અને ફાયદાકારક છે કે હોટલોની અંદર ને બહાર એવા એરિયાની અંદર છે ને અમારા બજેટની અંદર છે ને આ ફાયદામંદ નથી, તો આ વીસ રૂપિયામાં અમારા માટે સારું છે.
હમ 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 અને ગરમ ગરમ ભોજન પીરસવામાં આવે.
ગરમા ગરમ કોઈ દરરોજ અલગ અલગ પ્રકારનો સ્વાદ અને મજા આવે એમ, અમારા માટે સારું છે.
હમ હમ દરરોજ આ પ્રકારે જ હોય છે? હમ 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 તો જે રીતે આપણે જોઈએ તો જે લોકો જે ભોજન લઈ રહ્યા છે તેમના મુખ પર જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે કેટલું જરૂરી છે આ વસ્તુ, કારણ કે એવા અનેક લોકો હોય છે જેમને એક ટકનું ભરપેટ ભોજન પણ નથી મળતું, તેમના માટે ફક્ત વીસ રૂપિયામાં છે અહીં ભોજન મળી રહે છે. હાલ આપણે સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટમાં છીએ અને જે રીતે કહી શકાય કે અનેક લોકોને ભોજન આપવામાં આવી રહ્યું છે, પ્રસાદ આપવામાં આવી રહ્યો છે. ફક્ત વીસ રૂપિયામાં છે તમને અહીં ભોજન મળી જશે. આજકાલ આપણે જોઈએ છીએ કે લોકો હોટલમાં જમવા જતા હોય છે અને ત્યાં ભાવ પણ છે ખૂબ ઊંચા હોય છે, ત્યારે અહીં ભાવથી વીસ રૂપિયામાં ફક્ત જમાડવામાં આવે છે. અનેક લોકો અહીં ભોજન લેતા હોય છે. ત્યારે આપણી સાથે એક કાકા જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. અને બંને પતિ પત્ની છે અહીં અત્યારે કહી શકાય કે રિટાયર્ડ જીવન જીવી રહ્યા છે અને સેવા આપી રહ્યા છે. શું કહેશો કાકા, શું નામ છે તમારું?
નિલેશભાઈ રૂપારેલિયા, વર્ષાબેન છે અહીંયા.
હમ હમ જી જી નિલેશભાઈ, શું કહેશો કે અત્યારે તમે સેવા આપી રહ્યા છો અને આટલા બધા લોકોને કહી શકાય કે સેવા આપવી, આ ઉંમરે તો લોકો જે આરામ કરતા હોય છે, પરંતુ તમે સેવા કરવાનું પસંદ કર્યું છે, શું કારણ છે?
હા, શું જો બિઝનેસ આપણે બીજી રહીએ તો જ આપણે સારું હોય. ઘરે તો નવરા બેઠા તો શું છે, ખોટા વિચારો આવે, સેવાય થાય અને આપણે આપણા માટે સેવા કરીએ છીએ, કાંઈ આપણે આને બધા માટે નથી કરતા, સમજ્યા?
જી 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 શું કહેશો, થાક નથી લાગતો?
એટલે ના ના જરાય નહીં, મજા આવે. ઉલટાનું અંદરથી ફિલિંગ થાય, મજા આવે કે ભાઈ આપણે કંઈક કરીએ છીએ.
હમ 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 દરરોજ કેટલા લોકો જમતા હોય છે?
દરરોજ લગભગ અઢીસો ત્રણસો અઢીસો અબાઉટ તો હોય જ છે.
જી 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 અને શું કહેશો કે ક્યારે આમ કહી શકાય કે જો જ્યારે લોકો વધી જાય ત્યારે આટલું બધું પીરસવું પડે ને એમ ન થાય કે હવે આજે નથી જવું?
ના ના, જેમ રસ વધારે હોય એમ મજા આવે. એમ free હોય, ક્યારેક એવું વરસાદ હોય, free હોય તો આપણને એમ થાય કે મજા નથી આવતી. એમ એક્ટિવ હોય ને તો વધારે મજા આવે.
હમ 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 જી જી જી
અને વીસ રૂપિયા શું કામ લઈએ કે કોઈને એમ ન થાય અમે ફ્રીમાં જમીએ છીએ, એટલે ટોકન ચાર્જ ખાલી છે.
વાહ.
બાકી વીસ રૂપિયામાં તમને ખબર છે અત્યારે છાશનો ગ્લાસ એક આવે છે.
હમ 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 જી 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 અને દરરોજ અલગ અલગ ભોજન પીરસવામાં આવે છે, શાક?
હા, દરરોજ દાળ ભાત શાક રોટલી ગોળ અને છાશ.
હમ જી અલગ અલગ હોય.
મારે રોજ શાક બને, ગુરુવારે કઢી ખીચડી હોય છે, રોજ અલગ અલગ હોય છે.
વાહ. હમ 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 શું કહેશો, શું નામ છે તમારું?
વર્ષાબેન રૂપારેલિયા.
શું કહેશો વર્ષાબેન, આટલી ઉંમર છે ને તમે જે રીતે અત્યારે ભોજન પીરસી રહ્યા છો, થાક નથી લાગતો?
જરાય નહીં,
હમ હમ હમ. કેવું લાગે છે સેવા આપી?
બહુ મજા આવે છે. સેવા કરવાની ખૂબ જ ઈચ્છા હતી, તો એમાં આ સ્ત્રોત્ર મળ્યું તો એમાં ખૂબ જ મજા આવે છે.
કહી શકાય કે ઊભું રહેવું પણ અઘરું છે, કારણ કે ગરમી થઈ રહી છે અને એ વચ્ચે બંને લોકો છે તે ભોજન પીરસી રહ્યા છે.
ના, ક્યાં ક્યારેય નહીં, ઉલટાનો આનંદ આવે છે વધારે, કે આપણે જેમ જેમ એક્ટિવ રહે એમ આપણું શરીર એ સારું રહે અને મદદ એ મળે બીજાને.
હા, આનંદ આવે છે. હમ જી, આપ શું કામ કરતા હતા પેલા?
હું બીએસએનએલમાં હતી અને રિટાયર્ડ છું અત્યારે.
હા હા હા, રિટાયર્ડ છો અને અત્યારે સેવા આપો છો અહીં?
હા, રિટાયર્ડ થઈ ગયા છું એટલે અત્યારે સેવા આપું છું. ક્યાંય પણ જરૂર હોય તો એમ થાય કે આપણે સેવા આપીએ.
જી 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 જી. શું કહેશો, અત્યારે આટલા બધા લોકો છે, દરરોજ આટલા લોકો હોય છે અને આપ દરરોજ સેવા આપો છો?
હા, રોજ અઢીસો ત્રણસો રોજ. હું ઘણી વાર નથી આવતી, પણ ઘરનું કામ થઈ ગયું હોય તો પેલા અહીંયા કોઈ પણ સર, હા, તરત અહીંયા આવતી રહું છે.
હા, ઘરનું કામ થઈ જાય એટલે અહીંયા. અત્યારે તો નગર લોકો આરામ કરતા હોય છે કે ઘરકામ થઈ ગયું તો આરામ.
ના, આરામ કરવો જરાય ગમતો જ નથી.
વાહ,
બને ત્યાં સુધી એક્ટિવ રહેવાનું, બપોરે સુવાની ટેવ નથી, એટલે હજી કરવી જ જોઈએ કાયમ માટે.
કેટલું જરૂરી છે આ સેવા કરવી, કેટલી જરૂરી?
જ્યાં સુધી શરીર ચાલે ત્યાં સુધી સેવા આપવાની ઈચ્છા છે અને કરવી છે.
આપ ભોજન પીરસતા હોવ છો અને જ્યારે આ લોકોને જોવો છો એ ભોજન લઈને જે એમના મુખ પરના જે
જો જે આનંદ મળે છે એ જોઈને આપણને વધારે આનંદ થાય છે કે હા, ક્યારેક એવા, હા, એવા ઘણા છે, પણ એને આવી સેવાના મારફત એ લોકોને જેને નથી મળતું ભોજન એને આ બધું પૂરતું ભોજન મળી રહે છે, તો એના માટે આ સંસ્થાનો આભાર કે એ લોકોએ આવું બધું વિચાર્યું.
અને ક્યારેક દુઃખ પણ થાય, કારણ કે અનેક લોકો એવા છે કે જેને ભરપેટ ભોજન નથી મળતું. તમને તમને કઈ વસ્તુ એવી પ્રેરણા આપે છે કે તમને લાગે છે તમે સેવા કરવા આપો છો? શું પ્રેરણા તમને કઈ વસ્તુ એવી લાગે?
બસ સામા માણસને એકદમ તૃપ્તિ મળે, ભોજન સરસ મળે આખા દિવસનું, એ લોકોને એમ થાય કે ના, મારે સંપૂર્ણ ખોરાક મારો મળે છે, એ જોઈને આનંદ થાય છે.
બધું ખાઈ જાય જો સાહેબ, બધું ન મૂકતા.
બાકી તો બધાને આટલું મળતુંય ન હોય, એની જગ્યાએ બધું જ મળે છે, દાળ ભાત શાક રોટલી, અને બધા પ્રેમથી જમાડે છે બહુ જ.
અને ઘર જેમ જમાડવામાં આવે છે?
હા, પ્રેમથી ખૂબ ઘર જેમ કોઈ દિવસ
બધું છે ને, બધું એટલું ગરમા ગરમ હોય છે ને એમ બધું ગરમા ગરમ, કોઈ વસ્તુ એમ નહીં કે ભાઈ ઠંડી છે.
જી જી,
રોટલી તમે આમ દઈ આવું એટલી એમાં તમારા હાથ દાજે એટલું બધું ગરમ હોય છે.
એટલે ઘર જેમ જ જમાડવામાં આવે છે.
હા, ઘર કરતા વધારે એમ,
જી
આટલું ગરમ તો કદાચ ઘરે પણ ન મળે તમને, એટલું ગરમ રસોઈ હોય છે કે સામું માણસ એટલું બધું આમ વ્યવસ્થિત જમી શકે,
અને એટલું આ બધું ગરમ.
જી.
એટલો આનંદ થાય છે.
તો જે રીતે જોઈએ તો જે અહીં ભોજન પીરસવામાં આવે છે, બંને પતિ પત્ની છે અને રિટાયર્ડ જીવન છે તે વિતાવી રહ્યા છે, પરંતુ કહી શકાય કે તેમને જે કહી શકાય આ ઉંમરે તો લોકો જે આરામ કરવાનું પસંદ કરતા હોય છે, પરંતુ તેમને સેવાનું કરવાનું પસંદ કર્યું છે.
કેટલી આપો કાકા?
અને અહીં તમે આવો તો જે એવા અનેક લોકો છે તેમને ભરપેટ ભોજન નથી મળતું, તેમને અહીં સેવાના માધ્યમથી ભરપેટ ભોજન મળી જાય છે અને ત્યારબાદ તે લોકોના મુખ પર જે તૃપ્તિ જોવા મળતી હોય છે એ જ સેવાની સરવાણી છે.
હાલો લાવો
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.
લાવો, વીસ રૂપિયા આપો. કાઢી રખાય છે.